વનાસા અને પૂજાસા સુંદરિયાણાના ભક્તો છે. એમને ઘેરે મહારાજ રોકાયા. એમના બાપુજી હેમરાજશા તો ધામમાં જતા રહેલા. અદ્ભુત કથા છે આ ભક્તોની. સત્સંગી થવું તો વનાસા પૂંજાસા ને હેમરાજશા જેવું થવું. બનાવ એમ બન્યો, ગોપાળાનંદ સ્વામી બોટાદમાં હતા. આ વનાસા પૂજાસા વેપારી હતા. બોટાદ જાય માલ વેચવા લેવા ગોપાળાનંદ સ્વામીનો યોગ થયો. સારા સત્સંગી બન્યા. મૂળ વૈષ્ણવ હતા. વૈષ્ણવ ધર્મ અને સ્વામિનારાયણ ભગવાનનો સત્સંગ બે વચ્ચે બહુ જ મળતી જુલતી નીતિઓ રીતિઓ છે, પણ ક્યાંક ક્યાંક વચ્ચે એકદમ મજબૂત દિવાલ આવી જાય છે. વૈષ્ણવ ભક્તોએ સમજવા જેવી આ કથા છે. વૈષ્ણવ ભક્તોમાં એક શબ્દ બહુ પ્રચલિત હોય છે, અન્યાશ્રય. સ્વામિનારાયણ ભગવાનમાં આપણે ન જવાય કારણ કે અન્યાશ્રય થઈ જાય. પણ અન્યાશ્રય શબ્દનો સાચો અર્થ મહાપ્રભુ વલ્લભાચાર્ય મહારાજે કર્યો છે. અન્યાશ્રયનો અર્થ એ છે કે પરમાત્માને મૂકીને બીજા કોઈ દેવની ઉપાસના ન કરવી. પરમાત્મા અને પરમાત્માના અન્ય અવતારો એમની ઉપાસના ભક્તિ થાય, પરંતુ ભગવાન સિવાય બીજા કોઈ દેવની ઉપાસના ન થાય. અન્યાશ્રયનો આવો અર્થ મહાપ્રભુજીએ કર્યો. મહાત્મા તુલસીદાસજીની એક ઘટના બહુ પ્રસિદ્ધ છે. જેણે રામાયણ રચ્યું એ તુલસીદાસજી વૃંદાવનમાં ગયા ત્યારે કહે, હું પગે નહીં લાગુ. હું જાણું છું કે બંસી વિભૂષિત તમે છો, રામ તમે છો, પણ હું તો ધનુર્ધારીઓને પરણ્યો છું, એટલે હવે તમને વંદન નહીં કરું. એટલે રાધેશ્યામ સીતારામ સ્વરૂપે દેખાયા. તુલસીદાસજીએ પછી વંદન કર્યા. આવા પાકા વૈષ્ણવ તુલસીદાસજી જ્યારે રામાયણ લખતા આગળ વધ્યા ત્યારે કહે છે, હવે હું બધે પગે લાગીશ. પછી તુલસીદાસને એમ થયું કે જ્યાં જોઉં ત્યાં રામજી. વૈષ્ણવ ભક્તો ઘણીવાર અન્યાશ્રયના નામે ભૂલ કરે છે. કોઈ મંદિરમાં ન જાય, કોઈ બીજું શાસ્ત્ર શ્રવણ ન કરે. એમને ઘણા વૈષ્ણવનો પરિચય છે. અમારી પાસે આવે ત્યારે જય શ્રી કૃષ્ણ બોલે તો અમે કહીએ છીએ, આવો, અમે તમને બે વાર જય શ્રી કૃષ્ણ કહીશું, અમને વાંધો નહીં. અમારા સ્વામિનારાયણ ભગવાનને આશ્રય અને અનાશ્રય અમને સાચી રીતે સમજાવ્યા છે. વનાસા અને પૂજાસાએ ગોપાળાનંદ સ્વામી પાસે બેસી સત્સંગ કર્યો, કંઠી બાંધી. એમના બાપુજીને એ ન ગમ્યું. બેટા, આપણે તો વૈષ્ણવ છીએ અને તમે આ સ્વામિનારાયણની કંઠી કેમ બાંધી? વનાસા ને પૂજાસાએ કહ્યું, બાપુજી, સ્વામિનારાયણના સંત મળ્યા પછી હવે અમને એમ લાગે છે અમે સાચા વૈષ્ણવ બન્યા છીએ. સ્વામિનારાયણ સંપ્રદાય કોઈને અન્યાશ્રય કરાવતો નથી. તમે વૈષ્ણવ હો તો આવો અહીં બેસો, સાચા વૈષ્ણવ બનો. તમે જો રામાનંદી હો તો આવો અહીં બેસીને સાચા રામ ભક્ત બનો. તમને સૌને એ શીખવાડવામાં આવશે. જો રામની ભક્તિ કરતા હો તો સાચા રામ ભક્ત કેમ બનાય એ અહીં આવો. તમે શ્રીકૃષ્ણની ભક્તિ કરતા હો તો તમને ના નહીં પાડીએ, પણ આવો સાચા કૃષ્ણ ભક્ત કેમ બનવું એ અહીં બેસીને શીખો. વનાશા ને પૂજાશાએ કહ્યું, બાપુજી, અમે સાચા વૈષ્ણવ ભક્ત બન્યા છીએ અને તુલસીજીની આ કંઠી તો વૈષ્ણવ ધર્મમાં માન્ય છે. યુવાન દીકરાને પિતા વધુ કંઈ કહેતા નથી. આ બંને પુત્રો એકવાર ગોપાળાનંદ સ્વામીને સુંદરિયાણા લઈ આવ્યા. સ્વામીને ગામની બહાર એક શાંત મકાનમાં ઉતારો આપ્યો. ગોપાળાનંદ સ્વામી કથા વાર્તા ઉપદેશ કરે. ભાવિકો આવે, મુમુક્ષુઓ પણ આવવા લાગ્યા. હેમરાજશા ના આવે. આ બંને ભક્તોએ સ્વામીને કહ્યું, તમારા બાપુજીને એકવાર તો લાવો. સ્વામી, એ નહીં આવે. મારા પિતાશ્રી તો ચુસ્ત વૈષ્ણવ છે. એ કહે છે બાલકૃષ્ણ સિવાય બીજી વાત નહીં. સ્વામી કહે, ખાલી મળવા માટે તો બોલાવી લાવો. સ્વામી, મારા બાપુજી બહુ સારા વૈદ્યરાજ છે. કોઈ બીમાર હોય તો એને જોવા જાય, શત્રુ હોય તો એમને ઘેર પણ જાય. ગોપાળાનંદ સ્વામી કહે, અહો, બહુ સારી વાત કરી. આપણે હમણાં જ બીમાર પડીએ. ગોપાળાનંદ સ્વામી યોગીરાજ હતા. યોગ સાધનાથી યોગ સિદ્ધિ આવે છે, પણ કોઈ મહાન આત્માને એવી સિદ્ધિ સહજ સિદ્ધ હોય છે. જેમ સુખદેવજી ગર્ભયોગી હતા, અમે ગોપાળાનંદ સ્વામી પણ ગર્ભયોગી હતા. એ ક્યાંય યોગ શીખવા ગયા નહોતા, પણ અષ્ટાંગ યોગ એમના માટે સહજ સિદ્ધ યોગ હતો. જેને અષ્ટાંગ યોગ સિદ્ધ હોય એ શરીર ઉપર ગમે તેવું કાબુ મેળવી શકે. સ્વામીએ તરત જ બીમારી સ્વીકારી. પથારીમાં શયન કર્યું. વૈદ્યરાજ હેમરાજશા આવ્યા. થેલો લઈને ચૂર્ણ ને ગોળીઓ ને ગુટિકાઓને સાથે જ હતું. જૂની વૈદ્યકીય પદ્ધતિ પ્રમાણે નાડી જોવા સ્વામીનો હાથ પકડ્યો. ત્યાં ચમક્યા. નાડી બંધ, છાતી ઉપર કાન મૂક્યો, ધબકારા નહીં, હૃદય બંધ. પગમાં જોયું, શરીર ઠંડુગાર હતું. હૃદયની લોહીની ગતિ બંધ. આવો ચમત્કાર અત્યારે કોઈ મોટા ડૉક્ટરને બતાવો તો એ પણ સત્સંગી થઈ જાય. લોહીની ગતિ બંધ, શરીર ઠંડુ, પણ ગોપાળાનંદ સ્વામી વાતો કરે છે. વૈદ્યરાજ, આ ઓચિંતું કંઈક થઈ ગયું છે. વૈદ્યરાજ જોયા કરે છે, શરીર ટાઢું, નાડીઓ બંધ, ધબકારા બંધ, અને આ આડે પડખે સૂતા સૂતા વાતો કરે છે. આ વૈદ્યરાજને ખબર પડતી નથી શું થઈ ગયું છે.
વૈદરાજ કહે છે કે સ્વામીજી, મને ખબર પડતી નથી શું થયું છે, પણ એક વાતની મને ખબર પડી ગઈ. આ તમારી માંદગીની તો મને ખબર ન પડી, પણ મને એક વાતની ખબર પડી ગઈ સ્વામી. સ્વામિનારાયણ ભગવાન તો હશે, પણ તમે સાક્ષાત પરમાત્મા છો. અને વૈદ્યરાજે હાથ જોડ્યા. ગોપાળાનંદ સ્વામી કહે કે વૈદરાજ, સ્વામિનારાયણ ભગવાન છે અને મારો નંબર તો એમની પાસે 500 પરમહંસોમાં છેલ્લે આવે છે. અને એ જ વખતે હેમરાજ શાહે સ્વામી પાસે કંઠી બાંધાવી અને સાચા સત્સંગી બન્યા. સમય જતાં હેમરાજ શાહે દેહ છોડ્યો ત્યારે એમના ત્રયોદશના કારજમાં બધા વણિક જ્ઞાતિના માણસો કાતિલ વિરોધ કર્યો. વનાસાને પૂજાસા નાદ બહાર મુકાઈ ગયા. કોઈ દીકરી ન લે ન દે, કોઈ વેપારી દુકાનેથી કંઈ વસ્તુ ન આપે, કોઈ એમની પાસે વાતચીત પણ ન કરે. સંપૂર્ણ બહિષ્કાર કર્યો. કારણ? સ્વામિનારાયણ ભગવાનની કંઠી બાંધી એ જ ગુનો. બોટાદનું મહાજન પણ બહુ વિરોધમાં પડી ગયું. એટલું જ નહીં, એમની સાથે છેતરપિંડી કરી. હેમરાજશા એમની જ્ઞાતિમાં બહુ પ્રસિદ્ધ માણસ હતા, એટલે તેરમાના દિવસે નાત જમાડવા માટે તૈયારી કરી. જ્ઞાતિજનોએ કહ્યું, સારું, આવીશું. રસોઈ તૈયાર થયા પછી છેલ્લે કહે, હવે નહીં આવીએ, કંઠી કાઢી નાખો તો આવીએ. થોડીવાર માટે પણ કંઠી કાઢો. જ્ઞાતિજનો જમવા આવે ત્યારે કંઠી કાઢી ગોખલામાં મૂકી દેજો અને પછી જમીને ઊભા થાઓ ત્યારે પહેરી લેજો. આટલું કરો. વનાસાને પૂજાસા કહે, એ તો ન બને. જ્ઞાતિજનો શિરસાવંધ, પરંતુ કંઠી તો નીકળે નહીં, તો જમવા નહીં આવીએ. જ્ઞાતિજનોને એમ હતું કે રાંધેલું અનાજ 500 માણસો જેટલું બગડશે એટલે કરગતા આવશે. વનાસાને પૂજાસા કહે, જ્ઞાતિજનોને કરગરવું નથી, ચાલો કરગરવા માટે ગઢડા પહોંચી જઈએ. સ્વામિનારાયણ ભગવાન પાસે જઈને કહ્યું કે પ્રભુ, આવી પરિસ્થિતિમાં મુકાયા છીએ. શ્રીજી મહારાજે સંતોને કહ્યું, ઊભા થાઓ, જલ્દી ચાલો, સુંદરિયાણા ભેગા થઈએ. મહારાજ, માણસો વાકું નહીં બોલે? અરે માણસો તો વાકું બોલવાના હશે એ બોલશે. આપણે આપણા ભક્તોની પૂંછનો વળ રાખવો છે, ભક્તોનું ગૌરવ જાળવવું છે. શ્રીજી મહારાજ અને સંતો સુંદરિયાણા આવ્યા. થોડા દિવસ રોકાયા. વસંતનો ઉત્સવ કર્યો અને તૈયાર કરેલું મિષ્ટાન શ્રી હરિએ સંતોને પીરસ્યું. પછી આ વનાસાને પૂજાસાનો જોરદાર બહિષ્કાર થયો. વતન છોડવું પડ્યું. સુંદરિયાણા છોડીને એ વનાસાને પૂજાસા અમદાવાદ આવ્યા. અમદાવાદ વણિકજનોએ એમનો સ્વીકાર્યા. આજે પણ એમનો પરિવાર અમદાવાદમાં છે. સારા સત્સંગીઓ છે.
આ કથા સંભળાવે છે. સ્વામિનારાયણ ભગવાન આ વન્નાશાને પૂજાશાને ઘેર આવી એક રાત્રિ રોકાયા, થાળ જમી અને બીજા દિવસે ત્યાંથી ગઢપુર પધાર્યા છે.